આજથી નવ વર્ષ બે હજાર પચીસનો શુભારંભ થઈ ગયો છે. રાતના બાર વાગતાની સાથે જ લોકોએ ઉજવણી સાથે નવા વર્ષનું સ્વાગત કર્યું છે. આજે નવ વર્ષને લઈને મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના મંદિરે તેમના દર્શન માટે પહોંચ્યા હતા.
આજે એમ કે બે હજાર ને પચીસની શરૂઆત થઈ, એક એક બે હજાર પચીસ. ઘણા લોકો આજે પણ નવું વર્ષ ઉજવતા હોય છે. માતાજીમાં એવા ઘણા ભક્તો છે કે નવા વર્ષમાં એમ કે માતાજી પાસે આવે અને પ્રાર્થના કરે કે અમારું નવું વર્ષ સારું જાય.
તો અમે લોકો મુંબઈથી આવ્યા છે. અમે પૂરા પચીસ જણા આવ્યા છે. અંબાજી આવ્યા, અમને બહુ સરસ લાગ્યું. સારી રીતે દર્શન મળ્યા ને બહુ સરસ છે. અહીંયાના લોકો બી બહુ સારા છે ને દર્શન બી સારી રીતે મળ્યા છે. ને અમે પૂરા આખા અમારી ફેમિલી લાયા છે ને આ આવડા અમારા ઘરું છે, આ ઘરનું ઘરું મારી નાની છે. અમે બધે આવ્યા છે, બહુ સરસ લાગ્યું.
આજે નવ વર્ષે.
હા, નવ વર્ષ માટે અમે બહુ સરસ લાગ્યું.
પણ જ્યારે પણ ઇન્ડિયામાં હોઉં ત્યારે દર પૂનમે માતાજીના દર્શન કરવા આવું છું અને માતાજીની ખૂબ કૃપા છે અમારા ઘર પર. અને આજે નવું વર્ષ છે અને એટલા માટે માતાજીના આશીર્વાદ લઈને નવું વર્ષની શરૂઆત કરવા અંબાજીમાં આવી.
આજે નવ વર્ષે.